બીજા જે વસૂલાતના પૈસા આવે એ આપણે પગારમાં જ વાપરીએ છીએ અને દર મહિને પગાર એ રીતે થતા રેગ્યુલર, પણ ગ્રાન્ટ વહેલા મોડી આવવાના કારણે, સ્વભંડોળમાં વસૂલાત ઓછી થવાના કારણે પગાર થોડાક બે ત્રણ ચડી ગયા છે. એ ચડત પગાર અમે કરવા તૈયાર જ છીએ. ગ્રાન્ટનો હુકમે આવી ગયો છે, પણ પૈસા કોઈ કારણોસર સરકારમાંથી હજી જમા થયા નથી. એટલે આજ રોજ સર બગસરા નગરપાલિકાના તમામ સફાઈ કામદારો એનું પ્રતિનિધિ મંડળ સહિત બગસરા નગરપાલિકાએ આવ્યા હતા, રજૂઆત કરી એ લોકોએ, અને એના રજૂઆતને અન્વયે અમે એને આશ્વાસન રૂપે ત્રણ પગાર અત્યારે કરી આપીએ. બાકી એનો એક જ પગાર એ છે, એટલે ત્રણ પગાર અમે કરવા તૈયાર છીએ. જો એ લોકો પગાર લઈને અને શાંતિથી પગાર લઈને અને કામે ચડી જાય તો વાંધો, હજી કોઈ ઉપવાસ બુપવાસનું એનું કાંઈ આયોજન છે નહીં. અમે ત્રણ પગાર સો ટકા એને કરી દઈશું.
હું અમારા સફાઈ કામદારોના પાંચ મહિનાના પગાર પેન્ડિંગ હોય, બાકી હોય, એ આજની તારીખમાં ચૂકવવાના આવ્યા નથી. એ પ્રશ્નોને લઈને અમે આજ નગરપાલિકાને રજૂઆત કરવા આવ્યા હતા, પણ નગરપાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓ ગોળ ગોળ જવાબ આપે છે.